ઓમ શાંતિ. 14/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. અવ્યક્ત બાપ દાદાની રિવાઇઝ ડેટ છે 14/12/97. વ્યર્થ અને નેગેટિવને એવોઇડ કરી, ધ્યાન ન આપી એવોર્ડ લેવાના પાત્ર બનો. આજે બાપ દાદા પોતાના પરમાત્મા પ્રેમના પાત્ર આત્માઓને જોઈ રહ્યા છે. પરમાત્મા પ્રેમ આનંદમય ઝૂલો છે, જે સુખદાયી ઝૂલામાં સદા ઝૂલતા રહો છો. પરમાત્મા પ્રેમ અનેક જન્મોના દુઃખોને એક સેકન્ડમાં સમાપ્ત કરી દે છે. પરમાત્મા પ્રેમ સર્વશક્તિ સંપન્ન છે, જે નિર્બળ આત્માઓને શક્તિશાળી બનાવી દે છે. આવા શ્રેષ્ઠ પરમાત્મા પ્રેમના તમે કેટલા થોડા આત્માઓ પાત્ર છો. આવા શ્રેષ્ઠ પાત્ર આત્માઓને બાપ દાદા જોઈ જોઈ હર્ષિત થાય છે. જેવી રીતે બાપ હર્ષિત થાય છે તેવી રીતે બાળકો પણ હર્ષિત થાય છે, પરંતુ નંબરવાર. બાપ દાદા તો આજ દરેક બાળકોને દિલથી વરદાન આપે છે કે સદા પરમાત્મા પ્રેમના ઝૂલામાં ઝૂલવા વાળા અવિનાશી રત્ન ભવ. આ પ્રેમના પ્યારા છો. આ પ્રેમના ઝૂલાથી મનરૂપી પગ નીચે ન કરો, કારણ કે આખા વિશ્વના આત્માઓ કરતા પરમ આત્માના લાડલા છો, પ્યારા છો. તો બાપ દાદા આજ બાળકોને દુઆઓ આપે છે કે આજ પરમાત્મા પ્રેમમાં લવલીન રહો, મગન રહો. એવા લવલીન આત્માઓની પાસે કોઈ પણ પરિસ્થિતિ અથવા માયાની હલચલ આવી નથી શકતી. નીચે પગ રાખો છો તો માયા પણ ભિન્ન ભિન્ન રમત રમવા આવે છે, ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરી આકર્ષિત કરે છે. લવલીન આત્માઓની સર્વ શક્તિઓની આગળ માયા આંખ ઉઠાવીને પણ નથી જોઈ શકતી. તમારું ત્રીજું નેત્ર, જ્વાળામુખી નેત્ર, માયાને શક્તિહીન કરી દે છે.
તો તમે બધા જે વિશેષ આત્માઓ છો, બધા બ્રાહ્મણોને બાપ દાદા દ્વારા જન્મતા જ ત્રીજું નેત્ર મળેલું છે. પરંતુ બાપ જુએ છે, ક્યારેક ક્યારેક બાળકોનું ત્રીજું નેત્ર બહુ જ મહેનતનો પુરુષાર્થ કરતા કરતા થાકી જાય છે અને થાકવાના કારણે બંધ થઈ જાય છે. માયાની પણ જોવાની આંખ બહુ જ દુરાંદેશીવાળી છે, દૂરથી જોઈ લે છે. હવે તો માયા પણ સમજી ગઈ છે કે હવે અમારું રાજ્ય ગયું કે ગયું. એટલે માયાથી ગભરાઓ નહીં, ખુશી ખુશીથી સર્વ શક્તિઓના આધારથી એને વિદાય આપો. આવવાનો ચાન્સ નહીં આપો, મોકો નહીં આપો, વિદાય આપો. તે પણ બ્રાહ્મણ આત્માઓ પર, શ્રેષ્ઠ આત્મા ઉપર વાર કરતા કરતા થાકી ગઈ છે. તમે પોતે કમજોરીને કારણે માયાનું આહવાન કરો છો. તે થાકી ગઈ છે, પરંતુ તમે આહવાન કરો છો તો તે પણ ચાન્સ લઈ લે છે. હવે શક્તિહીન થઈ ગઈ છે. તમારા બધાનો અનુભવ શું કહે છે? હમણાં માયામાં પહેલા જેવી શક્તિ છે? એનામાં શક્તિ છે કે તમે શક્તિશાળી છો? તે ટ્રાયલ તો કરશે, પ્રયત્ન તો કરશે, કારણ કે તમે જ આહવાન કરો છો, તો તે ચાન્સ કેમ નહીં લે? કમજોર બનો કેમ છો? બાપનો આ પ્રશ્ન છે કે માસ્ટર સર્વશક્તિવાન છો કે નથી? બધા માસ્ટર સર્વશક્તિવાન છો. ક્યારેક ક્યારેક સર્વશક્તિવાન છો કે સદા સર્વશક્તિવાન છો? શું છો? સદા શક્તિશાળી છો? તો માયાને કહી દો કે હવે જા, તમે એને નહીં બોલાવતા. બાપ માયાને કહે છે હવે સમાપ્ત કર. તો માયા બાપને કહે છે કે મારું આહવાન કરે છે. તો બાપ શું કરે? જો કોઈ પણ પ્રકારની કમજોરી ભલે મનમાં, ભલે વચનમાં કે સંબંધ સંપર્કમાં આવે છે, તો સમજો માયાનું આહવાન કર્યું. એને પણ આહવાનના વાઇબ્રેશન ખૂબ જલ્દી પહોંચે છે. આ મહા ઉત્સવ તો બહુ જ સારો મનાવી રહ્યા છો, પરંતુ ઉત્સાહ સદા રહે એટલે ઉત્સવ મનાવી રહ્યા છો.
આ વર્ષે ખૂબ ઉત્સવ મનાવી રહ્યા છો ને? તો કહ્યું આ ગ્રુપમાં ઈશ્વરીય સેવાના આદિ રતન ભાઈઓનો સન્માન સમારોહ તથા ટીચર્સ બહેનોની સિલ્વર જુબલીનો કાર્યક્રમ રાખ્યો છે. દરેક ગ્રુપમાં ઉત્સવ મનાવી રહ્યા છો, તો બાપ સમજે છે કે આ વર્ષે ઉત્સવ મનાવવો અર્થાત માયાને વિદાય આપવી. એવું નથી ગોલ્ડન ચુંદડી પહેરીને બેસી જાઓ. ગોલ્ડન ચુંદડી પહેરવી એટલે ગોલ્ડન એજેડ સતો પ્રધાન બનવું. દ્રશ્ય તો ખૂબ સારું લાગે છે, પરંતુ સદા ગોલ્ડન સ્થિતિની ચુંદડી અથવા દુપટ્ટો પહેરેલો રહે. એવું નથી દુપટ્ટો ઉતર્યો, ઉત્સવ પૂરો થયો અને જેવા હતા તેવા રહ્યા. આ ઉત્સાહ અપાવવાનું ફંક્શન છે. તો જેમણે ઉત્સવ મનાવ્યો છે અથવા મનાવવા માટે આવ્યા છે તે હાથ ઉઠાવો. બાપ દાદા ખુશ છે. ખૂબ મનાવો, પરંતુ મનાવવું અર્થાત બનવું અને બનાવવું. ઉત્સવ મનાવતી વખતે સ્વયં પોતાને અંડરલાઈન કરો. સદા યાદ અને સેવાના ઉત્સાહમાં રહેવા વાળો આત્મા છું. બાપ દાદાને પણ દ્રશ્ય ગમે છે, તો આ વર્ષ બાપ દાદા માયાને વિદાય આપવાનું વર્ષ મનાવવા ઈચ્છે છે, તો એવો ઉત્સવ મનાવશો ને? કાલે જે મનાવશો એવો જ મનાવશો ને? સિલ્વર જુબલી મનાવશો ને? ગોલ્ડન જુબલી હોય, સિલ્વર જુબલી હોય, પરંતુ છે તો ઉત્સવને. એવું નહીં વિચારતા કે અમે તો સિલ્વર જુબલી વાળા છીએ, પહેલા ગોલ્ડન વાળા બને પછી અમે બનીએ, એવું નહીં વિચારતા. અને જેમણે નથી પણ મનાવ્યો તે પણ એવું નહીં સમજતા કે જે ઉત્સવ મનાવવા વાળા છે એમના માટે જ બાપ દાદા કહી રહ્યા છે, બધા માટે કહી રહ્યા છે. બ્રાહ્મણ જીવનનો ઉત્સવ તો મનાવ્યો છે ને? બ્રાહ્મણ તો બધા બની ગયા કે બ્રાહ્મણ પણ નથી બની રહ્યા? હજી બની રહ્યા છો? બની ગયા છીએ. તો બ્રાહ્મણ જન્મનો ઉત્સવ મનાવવા વાળા આત્માઓ અર્થાત સદા ઉત્સવમાં રહેવું અને બીજાઓને પણ ઉત્સાહમાં લાવવા, આ જ બ્રાહ્મણોનું ઓક્યુપેશન છે, કર્તવ્ય છે. તે બ્રાહ્મણ તો મુખથી કથા કરે છે, આ બ્રાહ્મણ મુખથી પણ બોલો તો ઉત્સાહ અપાવવા માટે બોલો છો. કેવા પણ આત્મા હોય, ભલે તમારા વિરોધી આત્મા હોય, કારણ કે હિસાબ કિતાબ પણ અહીં જ ચૂકતું થવાના છે. પરંતુ કેવા પણ આત્મા હોય, બ્રાહ્મણોનું કામ છે ઉત્સાહભરી કહાણી સંભળાવવી, ઉત્સાહની વાતો સંભળાવવી. તે રડતા હોય, તમે એમને ઉત્સાહમાં નચાવી દો. જ્યારે કોઈ દિલમાં ઉત્સાહ હોય છે તો શું થાય છે? પગ નાચવા લાગે છે. જેવી રીતે આ ફંક્શન કરો છો ને, તો લાસ્ટમાં શું કરો છો? બધા ડાન્સ કરો છો ને? આ તો પગનો ડાન્સ છે. બ્રાહ્મણ આત્મા ઉત્સાહ અપાવવા અને ઉત્સાહમાં રહ્યા વગર રહી નથી શકતી. ઉત્સાહ ખતમ કરવા વાળી વાતો થાય છે અને થશે, પરંતુ બાપ દાદા આ વર્ષમાં આજ સર્વ બાળકો પાસેથી શુભ આશ રાખે છે કે બીતી સો બીતી, વીત્યું તે વીત્યું. આજ સુધી જે પણ કેવા પણ આત્માઓ સંબંધ સંપર્કમાં રહ્યા છે, જેવા પણ છે, ભલે નેગેટિવ પણ છે, સામનો કરવા વાળા પણ છે, બ્રાહ્મણ જીવનને હલાવવા વાળા પણ છે, પરંતુ આ વર્ષે નેગેટિવ અને વેસ્ટ દ્રષ્ટિકોણ સમાપ્ત કરો. સ્નેહ આપો, શક્તિ આપો. જો સ્નેહ નથી આપી શકતા, શક્તિ નથી આપી શકતા, તો જોતા, સાંભળતા, સંપર્કમાં આવતા વેસ્ટ અને નેગેટિવ વાતોને દિલમાં ધારણ કરવાનું એવોઇડ કરો. મન અને બુદ્ધિમાં ધારણ ન થાય, એવોઇડ કરો, પરિવર્તન કરો. નેગેટિવને તથા વેસ્ટને પરિવર્તન કરીને દિલમાં સમાવો. એવી રીતે બંને વાતોને જે એવોઇડ કરશે એમને બાપ દાદા દ્વારા, બ્રાહ્મણ પરિવાર દ્વારા ખૂબ સારામાં સારો, મોટામાં મોટો એવોર્ડ મળશે. બીજા આત્માઓને એવોર્ડ આપવા વાળા આત્માઓ હોય છે. એવોર્ડ મળે છે ને, તો આ પરમાત્મા એવોર્ડ છે. એવોઇડ કરો, એવોર્ડ લો. હિંમત છે? અચ્છા, પાંડવોએ જેમણે ફંક્શન બનાવ્યું એમનામાં હિંમત છે? એવોર્ડ લેશે?
બધાએ હાથ ઉઠાવ્યો. આજની તારીખ અંડરલાઈન કરજો. આજે કઈ તારીખ છે? 14 ડિસેમ્બર. તો દરેક મહિનાની 14 તારીખે પોતાને ચેક કરજો. અચ્છા, સિલ્વર જુબલી વાળા જે સમજે છે એવોર્ડ લઈશું તે હાથ ઉઠાવો. એવી રીતે દેખાદેખી કરીને ઉઠાવો નહીં ઉઠાવો, શરમના કારણે નહીં ઉઠાવો. બાપ દાદા ચાન્સ આપે છે. જો કોઈનામાં હિંમત નથી તો નહીં ઉઠાવો, કોઈ વાંધો નહીં. બાપ દાદા વધારે સકાશ આપશે એવી કોઈ વાત નથી. એવું કોઈ છે જે સમજે છે હજી થોડી વધારે હિંમત જોઈએ? કોઈ સિલ્વર જુબલી વાળા ટીચર્સ એવા છે? ચાલો અહીં હાથ ન ઉઠાવો, શરમ આવે છે તો લખીને આપજો. જ્યારે ફંક્શન મનાવો ત્યારે આપજો. સમજો છો અમને એક્સ્ટ્રા હિંમત જોઈએ તો એમના માટે વિશેષ ટ્યુશન રાખીશું. જે ભણવામાં કમજોર હોય છે તો શું કરે છે? ટ્યુશન રાખે છે ને? અચ્છા, મધુબન વાળા હાથ ઉઠાવો, ઊભા થઈ જાઓ. મધુબન વાળા ચાન્સ સારો લે છે. અચ્છા, મધુબન વાળા એવોર્ડ લેશે? બધાએ ઉઠાવ્યો? ટ્યુશન નથી જોઈતું? બહાદુર છે. અચ્છા, બાપ દાદા હિસાબ લેશે. મુબારક છે મધુબન વાળાઓને. તો આ વર્ષ વિદાય અને વધાઈનું છે અને આ વર્ષમાં વિશેષ જે બાળકોએ સંકલ્પ કર્યો છે તે પ્રેક્ટિકલમાં કરવા વાળાઓને બાપ દાદાની એક્સ્ટ્રા મદદ પણ મળશે. ફક્ત દ્રઢ રહેજો. વચ્ચે વચ્ચે ડ્રામા પેપર લેશે, પરંતુ સંકલ્પમાં દ્રઢ રહેજો. સંકલ્પરૂપી પગ હલે નહીં, અચલ રહે તો બાપ દાદા દ્વારા એક્સ્ટ્રા મદદની અનુભૂતિ થશે. ફક્ત લેવાની શક્તિ જોઈએ. એક બળ, એક ભરોસો, કંઈ પણ થઈ જાય, બનવું જ છે. આ સંકલ્પરૂપી પગ મજબૂત રાખજો તો વાતો આવશે, પણ પરંતુ એવો જ અનુભવ કરશો જેવી રીતે પ્લેનમાં વાદળ નીચે રહી જાય છે અને સ્વયં વાદળાની ઉપર રહો છો. વાદળ એક મનોરંજનનું દૃશ્ય બની જાય છે. એવી રીતે કેટલી પણ કાળા વાદળો જેવી વાતો હોય, જેમાં કંઈક સમસ્યાનો હલ અથવા સમાધાન એ સમયે ન પણ દેખાય, પરંતુ આ દ્રઢ નિશ્ચય હોય કે આ વાદળ આવ્યા છે જવા માટે, આ વાદળા વિખરાઈ જવાના છે, રહેવાના નથી. એવી રીતે ઉડતી કળાની સ્ટેજ પર સ્થિત થઈ જાઓ તો કેટલા પણ ઘેરા કાળા વાદળો વિખરાઈ જશે અને તમે દ્રઢતાના બળથી સફળ થયેલા જ છો. ગભરાઓ નહીં, આ કેવી રીતે થશે, સારું થશે, કારણ કે બાપ દાદા જાણે છે જેટલો સમય સમીપ આવી રહ્યો છે એટલી નવી નવી વાતો, સંસ્કાર, હિસાબ કિતાબના કાળા વાદળો આવશે. અહીં જ બધું ચૂકતું થવાનું છે. બધા બાળકો કહે છે કે દિવસે દિવસે વધારે જ એવી વાતો વધે કેમ છે? જે બાળકોને ધર્મરાજપુરીમાં ક્રોસ નથી કરવાનું, એમના સંગમના આ અંતિમ સમયમાં સ્વભાવ સંસ્કારના બધા હિસાબ કિતાબ અહીં જ ચૂકતું થવાના છે. ધર્મરાજપુરીમાં નથી જવાનું. તમારી સામે યમદૂત નહીં આવશે. આ વાતો જ યમદૂત છે જે અહીં જ ખતમ થવાની છે. એટલે બીમારી બહાર નીકળીને ખતમ થવાની નિશાની છે. એવું ન વિચારો કે આ તો દેખાતું નથી કે સમય નજીક છે અને વધારે જ વ્યર્થ સંકલ્પ વધી રહ્યા છે, પરંતુ આ ચૂકતું થવા માટે બહાર નીકળી રહ્યા છે. તેનું કામ છે આવવાનું અને તમારું કામ છે ઉડતી કળા દ્વારા, સકાશ દ્વારા પરિવર્તન કરવાનું. ગભરાઓ નહીં. ઘણા બાળકોની વિશેષતા છે કે બહારથી ગભરાયેલા દેખાતા નથી, પરંતુ અંદર મન ગભરાય છે. બહારથી કહેશે નહીં નહીં, કંઈ નથી, આ તો થાય જ છે, પરંતુ અંદર એનો શેક હશે, પ્રભાવ હશે. તો બાપ દાદા પહેલેથી જ સંભળાવી દે છે કે ગભરાવા વાળી વાતો આવશે, પરંતુ તમે ગભરાતા નહીં.
પોતાના શસ્ત્રો છોડી નહીં દો. જે ગભરાય છે ને, તો જે પણ હાથમાં વસ્તુ હોય છે તે પડી જાય છે. તો જ્યારે આ મનમાં પણ ગભરાઓ છો ને, તો શસ્ત્ર તથા શક્તિઓ જે છે તે પડી જાય છે, મર્જ થઈ જાય છે. એટલે ગભરાઓ નહીં, પહેલેથી જ ખબર છે. ત્રિકાળદર્શી બનો, નિર્ભય બનો. બ્રાહ્મણ પરસ્પર સંબંધમાં નિર્ભય નહીં બનતા, માયાથી નિર્ભય બનો. સંબંધમાં તો સ્નેહ અને નિર્માણ, કોઈ કેવા પણ હોય તમે દિલથી સ્નેહ આપો, શુભ ભાવના આપો, રહેમ કરો, નિર્માણ બની એમની આગળ આગળ રાખી આગળ વધારો, જેને કહેવાય છે કારણ રૂપી નેગેટિવને સમાધાન રૂપી પોઝિટિવ બનાવો. આ કારણ, તે કારણ, એ કારણ, કારણ અથવા સમસ્યાને પોઝિટિવ સમાધાન બનાવો. બાપ દાદાને એક વાત પર ક્યારેક ક્યારેક હસવું આવે છે. ખબર છે કઈ વાત? જાણો છો? એક તરફ તો ચેલેન્જ કરો છો, બાબા અમે પ્રકૃતિ જીત બનીશું, પ્રકૃતિને પણ પરિવર્તન કરીશું. આ કહો છો ને, પ્રકૃતિને બદલશો ને? એવી ચેલેન્જ કરવા વાળા પ્રકૃતિને પરિવર્તન કરી શકે છે. પરંતુ જ્યારે સંબંધ સંપર્કમાં કોઈ વાતો થાય છે, આવે છે, તો એનું સમાધાન નથી કરી શકતા, પરિવર્તન નથી કરી શકતા. હસવાની વાત છે ને? પ્રકૃતિ જડ છે, એના માટે તો ચેલેન્જ છે, પરંતુ બ્રાહ્મણ આત્માઓને પરિવર્તન કરવા તે નથી થતું. અને પછી શું વિચારે છે? તે નથી થઈ નથી શકતા, અથવા આ થવાના જ નથી, થઈ જ નથી શકતા, બદલાય જ નથી શકતા. તો પ્રકૃતિને કેવી રીતે બદલશો? પોતે બદલાઈને બીજાને બદલો. ચાલો, તે ખોટા છે, 100% ખોટા છે, પરંતુ તમારો વાયદો શું છે? બાપ સાથે શું વાયદો કર્યો છે? સ્વ પરિવર્તનથી વિશ્વનું પરિવર્તન કરીશું. આ વાયદો છે કે તમારો ભૂલી ગયા છો?
હા હા, તો બધા કરો છો. કેવી પણ વાતો હોય, વાતોને બદલવા માટે મદદ ભલે લો, પરંતુ આ બદલાવા જ મુશ્કેલ છે, આ સર્ટિફિકેટ ના આપો. કોણે તમને ઓથોરિટી આપી છે સર્ટિફિકેટ આપવાની? તો આ વિચારવું કે આ તો થવાનું જ નથી, આ તો ઠીક થશે જ નહીં. કોણે તમને જજ બનાવ્યા? એમ જ જજની ખુરશી પર બેસી જાઓ છો અથવા તો વકીલ બનો છો, બહુ જ કાયદા કાનૂન બતાવો છો, ચર્ચા કરો છો, આવું નહીં એવું, આવું નહીં તેવું. ન વકીલ બનો ન જજ બનો. આ ઓથોરિટી બાપ દાદાએ આપી નથી. જે નિમિત્ત છે એમનો સહયોગ લો. તે નિમિત્ત આત્માઓ પણ બાપ દાદાની સલાહથી કરે છે, પોતાની મનમત નથી ચલાવતા. તો આ વર્ષમાં બધી વાતો સમાપ્ત કરો, અર્થાત મનથી પરિવર્તન કરો, એવોઇડ કરો. ઉપર પહોંચાડ્યું, જવાબદારી ખતમ. તમારાથી પરિવર્તન નથી થતું તો નિમિત્ત આત્માઓ સુધી પહોંચાડવું આ તમારી ફરજ છે. પછી પોતે કાયદો હાથમાં નહીં ઉઠાવો, ત્યારે એવોર્ડના પાત્ર બનશો. તો સદા ઉત્સાહમાં રહો અને ઉત્સાહ વધારો. આ જ સ્મૃતિ બાપ દાદા ઇમર્જ કરી રહ્યા છે. જ્યારે સ્વયં ઉત્સાહમાં રહેશો તો બધાને હાથમાં હાથ, અર્થાત મનના સ્નેહનો હાથ હાથમાં લઈ નાચશો, ખુશ રહેશો. સ્થૂળ હાથ નથી, મનથી સ્નેહના સહયોગનો હાથ. આને જ હાથમાં હાથ મિલાવવો કહેવાય છે. સ્નેહ શું નથી કરી શકતો? અને આ પરમાત્મા સ્નેહ છે, પરમાત્મા પ્રેમ છે, તે શું નથી કરી શકતો? અસંભવ બ્રાહ્મણ ડિક્શનરીમાં જ નથી. ઉત્સાહવાળા ક્યારેય કોઈ પણ વાતમાં નિરાશ, દિલશિકસ્ત નથી થતા. અચ્છા, ચારેય તરફના પરમાત્મા પ્રેમના સુખમય આનંદમય ઝૂલામાં ઝૂલવાવાળા લક્કી અને લવલી આત્માઓને સદા દ્રઢ સંકલ્પ દ્વારા સમાધાન સ્વરૂપ શ્રેષ્ઠ આત્માઓને, સદા પરમાત્મા એવોર્ડ લેવાના પાત્ર હીરો પાટધારી આત્માઓને, સદા બાપ દાદાની પાલનાનું રિટર્ન આપવાવાળા બાપના દિલ તખ્ત નશીન આત્માઓને બાપ દાદાના પદમ ગુણા અરબ ખરબથી પણ વધારે યાદ, પ્યાર અને નમસ્તે.
આજનું વરદાન, પ્યુરિટી એટલે કે પવિત્રતાની રોયલ્ટી દ્વારા શ્રેષ્ઠ જીવનની ઝલક દેખાડવા વાળા વિશેષતા સંપન્ન ભવ. બ્રાહ્મણ જીવનની વિશેષતા છે કે પ્યુરિટીની રોયલ્ટી. જેવી રીતે રોયલ ફેમિલી વાળાના ચહેરા અને ચલનથી ખબર પડે છે કે આ કોઈ રોયલ કુળના છે, એવી રીતે બ્રાહ્મણ જીવનની પરખ પ્યુરિટીની ઝલકથી થાય છે. પ્યુરિટીની ઝલક ચલન અને ચહેરાથી ત્યારે દેખાશે જ્યારે સંકલ્પમાં પણ અપવિત્રતાનું નામો નિશાન ન હોય. પવિત્રતા ફક્ત બ્રહ્મચર્ય વ્રત નથી, પરંતુ કોઈ પણ વિકાર અર્થાત અશુદ્ધિનો પ્રભાવ ન હોય ત્યારે કહેવાશે વિશેષતા સંપન્ન બ્રાહ્મણ આત્મા. સ્લોગન છે, જે સ્વનું દર્શન કરે છે તે જ સદા પ્રસન્ન ચિત્ત સર્વ પ્રાપ્તિના અધિકારી હોય છે. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જેવી રીતે સાકાર રૂપમાં એક ડ્રેસ ચેન્જ કરી બીજો ડ્રેસ ધારણ કરો છો, એવી રીતે સાકાર સ્વરૂપની સ્મૃતિને છોડી આકારી ફરિશ્તા સ્વરૂપ બની જાઓ. ફરિશ્તાપણાનો ડ્રેસ સેકન્ડમાં ધારણ કરી લો. આ અભ્યાસ બહુ જ સમયથી જોઈએ ત્યારે અંત સમયમાં પાસ થઈ શકશો. ઓમ શાંતિ.